हमारा पहले 2500 लाइट बिल आता था, उसके बाद smartmeter डाला तो 13,45,000 का बता रही आएगा। उसके बाद फिर अभी हमारे को टेंशन आ गया आएगा कि हम ये कैसी रीत से भरे। हमारे चार लड़कियां है यहाँ, एक कमाने वाला है, ઘણા માણસ પણ ઘરમાં છે, એવી રીતના આઠ જણા છે. હવે એ લોકો ઘરનું પૂરું કરે કે છોકરીઓને ભણાવવાનું કે ખાવાનું કરવાનું? અમને આ smartmeter જોઈએ નહીં, અમારું જૂનું મીટર જ જોઈએ. 2 महीने का पहले 2500 रुपये आता था, फिर अभी 13 लाख आया है, तो वो तो हमारे को टेंशन आ गया। इन लोगों को भी घना, ये बूढ़े लोगों को भी, इनको भी टेंशन आ गया है। बस हमारे को है ना smartmeter नहीं चाहिए, हमारे को हमारा जूना मीटर જ चाहिए।
અમારા છે ને પહેલાં 2 મહિનાનું 2500 2600 એવું લાઈ આવતું હતું ને હવે આટલું બધું આવી ગયું છે તો અમને હવે બહુ ટેન્શન આવી ગયું છે. એટલે અમારે આ smartmeter જોઈએ નહીં, અમારે અમારું જે જૂનું મીટર હતું એ જ જોઈએ. મારો બાબો એક કમાવાવાળો, એની ચાર છોકરીઓ છે, એમનું બધાનું પૂરું કરે, અમારું ડોહા ડોહીનું પૂરું કરે કે શું શું કરે? આ લાઇટ બિલનું આટલું બધું ટેન્શન આવી ગયું તો એ શું કરે? અમારે તો બસ અમારું જૂનું મીટર જ જોઈએ. અમારે તો વપરાશ છે જ નથી. જો આ પંખો છે ને આ જ છે બસ, તોય આટલું બધું બિલ બતાડે. અમે કંઈ આટલું બધું બાકી હોય, એક બિલ બાકી હોય છે તો કાપવા આવી જાય છે, તો આટલા બધા 13 લાખ આવ્યા તો એ કેમ કાપવા નથી આવ્યા ને હમણાં કઈથી બતાડે છે? તો અમને તો ટેન્શન આવે જ ને. ને મારો બાબો એક કમાવાવાળો છે, મારું પણ બીપી વધી જાય. મારો બાબો 3 દિવસ બીમાર થઈ ગયો આ મેસેજ આવ્યા પછી, 3 દિવસ જોબ પર નહીં ગયો.